દિવ્ય દાંપત્ય જીવન. સંતાનમાં ત્રણ દીકરીઓ, લાસા, લક્ષ્મી અને સગુણા. આ તો આ ત્રણ નામ છે, પણ આના ઊંડાણમાં શું છે? અજમલ એટલે જીવ. હું તમે બધા અજમલ છીએ. જો આ કથાને તત્વની રીતે જુઓ તો આપણે બધા અજમલ છીએ. અજ એટલે માયા, મળ એટલે મળી જવું. માયામાં મળી ગયેલા આ જીવ આપણે બધા અજમલ છીએ. પણ જો એની આ ત્રણ દીકરીઓ જન્મે તો ભગવાન આવે. આ ત્રણ દીકરી લાસા, આ રાજસ્થાની શબ્દ છે. લાજ, ઇજ્જત, આબરૂ, એક અર્થ એ થાય આનો. લક્ષ્મી, નીતિથી કમાયેલું ધન એને લક્ષ્મી કહેવાય. સગુણા એટલે સદગુણ. જેના પરિવાર કુટુંબને ઇજ્જત હોય, નીતિથી ધન કમાતા હોય અને જે પરિવારમાં સંસ્કાર, સદગુણના સંસ્કારો હોય એની આ પરમાત્મા પ્રગટ થાય. પેલા ત્રણ દીકરીઓ આવે. ત્રણેય દીકરીઓ ભક્તિ રૂપા છે. અને જ્યાં સુધી જીવનમાં ભક્તિ ન આવે ત્યાં સુધી ભગવાન ન મળે. અને ભક્તિ કોને કહેવાય? ટીલા ટપકા કરવા, માળાઓ પહેરવી, નાહકને અગિયારસે ભૂખ્યા રહેવું, મંદિરે જવું, આ ભક્તિ છે? ભક્તિ કોને કહેવાય? નીતિથી જીવો, જે ધંધો કરતા હોય નીતિથી કરો. પરહિત સમાન ધર્મ નહીં ભાઈ, પરપીડા સમ નહીં અધમાઈ. બસ આ ભક્તિ છે. ભક્તિ છે ને પીવાની દવા છે, ચોપડવાની નથી. આપણે શું કર્યું છે? ભક્તિને ચોપડી બામ ઘોડે. દવા પીધી હોય તો કોઈને ખબર પડે કે તમે દવા પીને આવ્યા ટીકડી, પણ બામ લગાડ્યો હોય તો આજુબાજુ બધાને ખબર પડે. એમ આપણે આપણે ભક્તિ બામ લગાડે એવી બહાર નીકળીએ છીએ. દેખાડો, રોજ મંદિરે જવાનું, શેરીમાં કહેવાનું હાલો મંદિરે, ચાંદલા ટીલા ભૂખા રહેવાનું, ચાંદ, આવી ભક્તિ કરીએ છીએ. ભક્તિ એ છે, ભૂખ્યાને જમાડો, ઉઘાડાના અંગને ઢાંકો. પરહિત સમાન ધર્મ નહીં ભાઈ, પરપીડા સમ નહીં અધમાય. બસ મન કર્મ વચનથી થાય તો કોઈનું સારું કરો. આ તો આવ્યા હોય મંદિર, રોજ ત્રણ કલાક મંદિર આવે. શું કામ? ઘરે કે બા મંદિરે જાજો, મારે કચરા પોતા કરવા, નડો નહીં. હવે તો સારું છે ને, પહેલા શું થતું હતું, વહુ નવી પરણીને આવે, દાદા હોય સિત્તેર એંશી વર્ષના, એટલે ઘરમાં બેઠા હોય તો પેલા લાજ કાઢતા. એટલે પછી ઘરના કે દાદા વહુને કચરા પોતા કરવા છે, આ લાજ કાઢીને ન ફાવે, બાર ઓટે બેસો એમ કે. એટલે દાદો ઘરમાંથી ઓટે આવે, બાર ઓટલે બેસે, ઓટલે બેસે એટલે આડોશી બાડોશી બાયું કે આ શું બેઠા છો, ગઈઢા થયા હવે, આ મંદિરે જઈને મરો, મંદિરે બેહો, ઘરમાં વહુને નડતાય, અમારે અમારે કપડાં ધોવા હોય, ઘરમાં કામ કરવું હોય, ઘરવાળા ઘરમાંથી બહાર ઓટલે કાઢે, ઓટલે બેઠો હોય, આડોશી પાડોશી મંદિરે મોકલે, તો મંદિરે પાછો મંદિરમાં બેહે તો જ ખરું, એ પાછો બહાર બેઠો હોય, ગામની બાયું પાણી ભરીને આવે તો માથે બેડા લીધા હોય, લાજ કાઢવી પડે, તો ગામની બાયું ઝાપ આમ કરે, માણેકથમ જેવો અહીં બેઠો છે, ઘરે રહેતો હોય તો જાય તો જાય કહાં. આ મંદિરે તો બાકી કોઈ હારી હરાજી આવતું નથી, અને આવે છે તો પાંચ માજી બેઠી થાય, પાંચ માળા ન કરે, તારી વહુ કેવી છે, અહીંથી ચાલુ થાય છે. મંદિર છે, મનની અધીરતાને દૂર કરે એનું નામ મંદિર. અહીં આવો, તમારું મન શાંત થાય, ઘણી એને નિરખો, એને જોવો, એ મૂર્તને અંદર ઉતારો. મંદિરમાં જાતા જ નથી આવડતું, દર્શન કરતા નથી આવડતું, પછી મંદિરમાં સુખ ક્યાંથી મળે? આપણા મંદિરમાં તમે આ બધા બેઠા છો, લગભગ આ બધા આજ મંદિરમાં ગયા હશો. રામાપીરે વાઘા કેવા પહેર્યા છે બોલો? જેટલા બેઠા છે અંદર કરીને દર્શન કરી આવ્યા, રામાપીરે વાઘા કેવા પહેર્યા છે એ તો હારી ખબર નથી. હાલો તો દર્શન એટલે જોવું. દર્શન એનું એકદમ ગુજરાતી કરો, દર્શન એટલે જોવું. તમે ભગવાનની મૂર્તિને જોવા ગયા હતા તો તમને ખબર હોવી જોઈએ કેવા કુંડળ પહેર્યા, કેવી પાગ પહેરી, કેવા વાઘા પહેર્યા, એ તો ખબર નથી. શું કામ કે તમે મંદિરમાં ગયા, હાથ ભેગા કર્યા તો આંખ બંધ થઈ, તમે જોવા ગયા હતા ને, એ આંખ ઉઘડવી જોઈએ, બંધ થઈ, આંખ બંધ થઈ જાય છે. શું કામ? એ આંખ એવું કહે છે કે હે જીવ, તે મને કોઈ દી સારું દેખાડ્યું નથી, એટલે મને સારું જોવાની ટેવ નથી. આંખ બંધ થઈ જાય. અને એમાં કોકની વહુ નીકળી હોય, નવી સાડી ઓઢી હોય તો ચાર આંખો થાય. દર્શન કરવાની રીત છે. મંદિરમાં જાઓ, આંખ બંધ થવી જોઈએ. તમે જો કોઈ પણ મંદિરમાં જાઓ, માતાજીનું હોય, ભગવાનનું હોય, મંદિરમાં પ્રવેશ કરો, પ્રવેશ કર્યા પછી સીધા ભગવાનના ચરણમાં નજર કરો, ભગવાનના ચરણમાં, અને ચરણથી ભગવાનને નિહાળતા નિહાળતા છેક ભગવાનની આંખો સુધી ત્રણ વાર સંપૂર્ણ ભગવાનને નિરખો. માતાજી હોય તો એને નિરખો, કેવા કપડાં પહેર્યા છે મારા વાલાએ, મારા ઠાકોરજીએ, કેવો રૂડો લાગે છે, અને આખો આમ નિરખો. પછી લગભગ બધી મૂર્તિઓ હોય એ એની સ્થાપના એવી થયેલી હોય કે આપણે દર્શન કરીએ એટલે મૂર્તિની આંખો અને આપણી આંખો એ સમાંતર આવે. ત્રણ વાર એને નિરખો, પછી આંખોથી આંખો મળે અને પછી આપણે આંખો બંધ કરવાની. અને પછી આંખો બંધ થાય, આ મંદિરમાં જે રામદેવ બેઠો છે એ તમને તમારા હૃદયમાં દેખાય તો માનવાનું કે આપણું દર્શન સાચું.